નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 12 તારીખ નવમો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક અંદાજિત 11,000 ગુણી આસપાસની નોંધાણી છે મિત્રો. એમાં નવી મગફળી પણ આજે 600થી 700 ગુણી જેવી અંદાજિત દેખાઈ રહી છે મિત્રો. પાલે આવેલા છે મિત્રો, 15 જેવા પાલ આવેલા છે મિત્રો. અને ગુણીની આવક એ સારી. ગુણીની આવકની આપણે વાત કરીએ ને તો 3 નંબરના ડૂમ 14 પિલોરથી 20 પિલોર ભરેલા છે મિત્રો, અને 2 નંબરના ડૂમમાં 7 પિલોરથી 16 પિલોર ભરેલા છે. અને ત્યારબાદ પાલ આવેલા છે 20 જેવા. અને હરાજીનું કામકાજ ચાલુ, તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના બજાર. અને આ મિત્રો, આજે નવી મગફળીને પણ ભાવ લેવાની ટ્રાય કરશે, તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો, તો આપને થોડોક આઈડિયો આવે કે આ માલના કેવા ભાવ થાય છે મિત્રો. અને નવી મગફળીમાં હવાવાળા માલ ઝાઝા આવે છે મિત્રો, કોરા માલ હજી દેખાતા નથી. ચાલો રૂબરૂ જઈને જાણી લે કેવા રહીએ છે આજના બજાર ભાવ. મગફળીની હરાજી ચાલુ છે, નવી મગફળી.
એને એમનો બોલ્યો ને એટલે બોલું છું. અડાડવું તો જરૂરી છે ભાઈ, અડાડવું તો જરૂરી છે.
900 રૂપિયાના ભાવથી આ 39 નંબર માંડવી છે મિત્રો. 900 રૂપિયા ભાવથી હવાવાળો માલ છે મિત્રો. આમાં 900 રૂપિયા ભાવ થયો. ધૂળો ધૂળે છે ને હવાય છે.
બે તો દેખાય છે, ત્રીજું કોણ? હા, ટીમ તો એક જ કહેવાય ને એમની.
1051 રૂપિયાનો ભાવ થયો. આ પણ નવી મગફળી છે, 39 મગફળી છે. આમાં પણ હવા છે. 1051 રૂપિયાનો આનો ભાવ થયો. આમાં છે ફોતળે ધૂળ ઓછી દેખાય છે. 1051 રૂપિયામાં વેચાણી છે નવી મગફળી 39.
32ના હજાર.
હાલો બતાવી લોટો રાજુભાઈ.
હજાર 950.
આપણે જે વીજ લેવી, હવે બીજી બધી બંધ કરી દેવી. આ મનસુખ તારી છે
બાપુ હાલ. 25 25 9 25. શું છે સાહેબ? 9 25.
રાઈ ગયા છે ને ભાઈ, આપણો ભાઈ બંધ છે.
925 રૂપિયાનો ભાવ થયો. 925 રૂપિયાનો ભાવ થયો. 39 નંબર મગફળી છે, વજનમાં મીડિયમ છે. 925 રૂપિયામાં આ માલ વેચાણો.
1046માં ગઈ, 1046.
1046 રૂપિયામાં વેચાણ છે. 1046 રૂપિયામાં વેચાય છે. 32 નંબર માંડવી છે. 1046નો ભાવ.
931માં કઈ બતવું જોઈએ.
1141 રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે. 1141 રૂપિયાનો ભાવ છે મિત્રો, 1141.